હાઇકોર્ટ દ્વારા કાચ પાયેલી દોરી પર પ્રતિબંધને લઈ ઉત્તરાયણ પર ચાઇનીઝ દોરી ન વેચવાનો વેપારીઓએ લીધો સંકલ્પ. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટે કાચ પાયેલી દોરી, જેને સામાન્ય રીતે માંજા તરીકે ઓળખવામાં આવે છે, તેના વપરાશ અને વેચાણ પર કડક પ્રતિબંધ મૂક્યો છે. આ આદેશના અનુસંધાનમાં વેપારીઓએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી ન વેચવાનો સંકલ્પ લીધો છે, જે માનવી અને પક્ષીઓના ગંભીર અકસ્માતોનું કારણભૂત બની છે. ઉત્તરાયણ પર્વ ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય છે. આ પર્વ દરમિયાન કાચ પાયેલી દોરીનો ઉપયોગ જાહેર સલામતી માટે મોટો ખતરો ઊભો કરે છે. આ દોરીના કારણે પેદાશ પરિબળો સાથે મૃત્યુકારક અકસ્માતો અને પક્ષીઓને નુકસાન થતા હોય છે. હાઈકોર્ટના આ નિર્ણયનું પર્યાવરણવિદો અને પશુ પક્ષી કલ્યાણ સંગઠનો દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. વર્ષોથી આ દોરીના ઉપયોગને રોકવા માટે આ સંગઠનો પ્રચાર કરી રહ્યા છે. વેપારીઓએ પણ આ નિર્ણયને સમર્થન આપ્યું છે અને ઘણી દુકાનોમાં ચાઇનીઝ દોરી ન વેચવાનું વચન લેવાયું છે. પ્રશાસન દ્વારા કડક દેખરેખ રાખવામાં આવી રહી છે, જેથી પ્રતિબંધિત દોરીનું વેચાણ ન થાય. બજારોમાં દુકાનો અને ગોડાઉનનું નિરીક્ષણ કરવા માટે ટીમો ગોઠવવામાં આવી છે. જો કોઈ આ પ્રતિબંધનો ભંગ કરતું પકડાશે તો તે સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ પતંગ પ્રેમીઓને કપાસની દોરીનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જે વધુ સુરક્ષિત અને પર્યાવરણ મિત્ર છે. સમગ્ર રાજ્યમાં કાચ પાયેલી દોરીના જોખમો અંગે જનજાગૃતિ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. ન્યાયપાલિકા, વેપારીઓ અને નાગરિકોનો આ સંયુક્ત પ્રયાસ ઉત્તરાયણ પર્વને તમામ માટે, ખાસ કરીને પતંગ સાથે આકાશમાં ઉડતા પક્ષીઓ માટે વધુ સુરક્ષિત બનાવવાનો હેતુ ધરાવે છે.